અને આજે મને પાર્ટીમાં જવા માટે મજબૂર કરી નાખ્યો અને ચૈતરભાઈ વસાવાને 2023 ની અંદર જે પાગડી મે પહેરાવી હતી ત્યારથી ચૈતરભાઈ વસાવાની વિચારધારા જોઇઠ હતો પણ આજે આ મંચ ઉપરથી આજે વિધિવત હું આમ આદમી પાર્ટીમાં જોઈન થયો છું આજે મારા કવાટના વિસ્તાર ની વાત કરીએ તો રસ્તાઓની વાત કરીએ પાણી ની વાત કરીએ ત્યારે ભાજપના નેતાઓને તેલ રેડાય છે પેટમાં તેલ રેડાય છે દોસ્તો એટલે આ યુવાન જાગે જાગે એને જેલમાં પૂરી દો ની તો ગમે તે રીતે એને હેરાન કરી દો આપણા આંબા ડુંગરના જે સરપંચ છે એમને પણ એમની નોકરી છોડવા માટે મજબૂર કરી દીધા એટલે આજે રાઠવા આદિવાસી બોલ બોલતો ના થાય એના તમામ પ્રયત્નો આ લોકો કરી રહ્યા છે દોસ્તો પણ કંઈ વાંધો નહી આજે આમ આદમી પાર્ટી ના વિચારધારા સાથે જોડાયેલા છે ચૈતરભાઈ વસાવા દેઢિયાપાડા ની અંદર ચૈતરભાઈ વસાવા વાળી કરી ગોપાલભાઈ ઇટાલિયા એ વિસાવદર વાળી કરી આપણે કવાટ વાળી કરવાની છે એટલે આ મંચસ્થ

જય હિન્દ જય ભારત જય આદિવાસી ખૂબ ખૂબ ધન્યવાદ પરસ્પર